Jay Shri gopal અંક છે 1981 પાંચમા મહિનાનો. એમાં લેખ છે લગ્ની સે ગોપાલ મિલે, મુખિયાજી પ્રવીણચંદ્ર ગૌરીશંકર ભિયાળ, એ વખતના એમનો લેખ છે. એક આખી વાર્તા છે, પણ ઉપર થોડો ઘણો લેખ છે એ આપણે વાંચીએ કે પ્રભુજીએ દુરાચારી મનુષ્યોને પણ પોતાના સેવક કરેલ છે. એવા ઘણા ભગવત ભક્તોના જીવન ચરિત્રમાંથી જાણી શકીએ છીએ. કૃપા થયા પછી લગ્ની હોવી જરૂરી છે. લગ્ની હોય તો જ શ્રી ગોપાલલાલજીના દર્શન કરી શકાય છે. આપણે કોઈ ધંધો કરીને એમાં પણ ખંત લગ્ની હોય તો જ ધંધો કરી શકીએ. એમ ધર્મમાં પણ લગ્ની હોય તો જ પ્રભુના પ્રેમ રસનું પાન થઈ શકે. તેવા લગ્નીશીલ લોભાતુર એક ચોરની વાર્તાનો પ્રસંગ જોઈએ. લોભરૂપી દોષ પણ પુષ્ટિ માર્ગમાં પ્રભુ પ્રાપ્તિનું સાધન બની જાય છે. એ જ પુષ્ટિ માર્ગની વિશેષતા છે. હવે વાર્તા શરૂ થાય છે. એક શહેરમાં જીવનદાસ શેઠ અને એને ત્યાં રોજે ભગવદ વાર્તા થતી. ભગવદ વાર્તા સાંભળવા ઘણા વૈષ્ણવો ભેગા થતા. શેઠની બેઠકમાં શ્રી ઠાકોરજીના ચિત્રજી પધરાવીને ફૂલના હારો જાત જાતના બનાવે, મેવા વગેરે ઠાકોરજીને ધરે અને મોડી રાત સુધી ભગવદ વાર્તા ચાલતી. ભગવદ વાર્તા ધર્મને ખરા જાણકાર એવા શાંતિ શર્મા કરતા. નિત્ય તે ભગવદ વાર્તા વાંચીને પ્રસંગ સમજાવતા. સર્વ વૈષ્ણવ ભગવદ વાર્તા સાંભળીને મંત્રમુગ્ધ બની જતા. રોજ નવા નવા પ્રસંગ ચાલતા. એક દિવસની વાત છે, શેઠના ખંડમાં ભગવદ વાર્તા ચાલી રહી છે. સૌ વૈષ્ણવ પ્રભુના ગુણગાનનો રસાસ્વાદ મસ્ત રીતે માણે છે. એ વખતે સારો લાગ જોઈને લોભાતુર નામનો ચોર આ શેઠના ઘરમાં પેસી ગયો. છાનો માનો આ આજુબાજુ ધન શોધવા લાગ્યો. એને ઘણી મહેનત કરી, પરંતુ કાંઈ હાથ લાગ્યું નહીં. એટલામાં ઓચિંતી નજર નીચેના ખંડમાં થઈ રહેલી ભગવદ વાર્તા પર થઈ. એ વખતે ગોપાલલાલજીની બાળલીલા ચરિત્ર વંચાઈ રહેલું હતું. પ્રસંગનું વર્ણન ચાલી રહ્યું છે અને ચોર સાંભળે છે. હવે ભગવદ વાર્તામાં જે વર્ણન છે, જે ચોર સાંભળે છે એ વર્ણન છે કે વ્રજની ઝાંખી અલૌકિક થઈ રહી હતી. વૃક્ષોના સુંદર પર્ણ શોભી રહ્યા હતા અને સવાર પડી, પુષ્પ પક્ષીઓના મધુર મધુર શબ્દોથી સુનાદ કરતા હતા.
અને રઘુનાથજીના દ્વાર ઉપર વૈષ્ણવો દર્શન કરવા આવ્યા છે, વ્રજજનો દર્શન કરવા આવ્યા છે. થોડી વાર થતાં પ્રભુ શ્રી ગોપાલલાલ પોતાના સિંહાસન પર બિરાજમાન થયા. જાણે કોટી સૂર્યનું તેજ, સુંદર હીરા મોતીના શણગાર, સુંદર વસ્ત્રો ધારણ કરેલા છે, અમૂલ્ય આભૂષણો, રત્નજડિત સુવર્ણના અલંકારો પહેરેલા છે. શિર ઉપર પાઘ, ગળામાં હીરા મોતી માણેક જડેલ સુંદર હાર શોભી રહ્યો છે. બાહે રત્નજડિત સુંદર બાજુબંધ, હસ્તકમળમાં કુંદનથી જડેલા હીરાઓના કડાઓ. આ સર્વ આભૂષણથી પ્રાતઃકાળનું અજવાળું પણ ફીક્કું પડી ગયું. આવી રીતે વર્ણન થતું હતું જે ચોરે સાંભળ્યું. અને હજી અંદર વિશેષથી સમજાવે છે કે આવા શણગારેથી ઠાકોરજી જમુના કિનારે ખેલવા ગયા. આ બધી ભગવદ વાર્તા સાંભળીને લોભાતુર નામના ચોરનું મન લોભાઈ ગયું. એટલે કે આ બધું સાંભળ્યું એનું મન લોભાઈ ગયું. એના મનમાં વિચાર કર્યો, અરે આ તો ઘણો સારો લાગ આવ્યો છે. હું નાની મોટી સંપત્તિ માટે ઘણા દિવસથી રખડ્યા કરું છું, પણ આ અપાર સંપત્તિ મેળવવાનો લાગ મળ્યો છે. એટલે શેઠના ઘરે તો કાંઈ ન મળ્યું, પણ શેઠના ઘરે જેની વાતો થાય છે ન્યા મળે એમ છે. આટલા બધા આભૂષણો ધારણ કરેલું બાળક. આવો વિચાર કરીને ભગવાન દાસના ઘરમાંથી બહાર નીકળીને ભગવદ વાર્તા કરી રહેલા જે શર્માજી છે એના આવવાની રાહ જોવા લાગ્યો. આરંભ કહેલ અમૂલ્ય આભૂષણો શણગારનું ચિંતન કરીને મનમાં બોલી રહ્યા છે, આ હા હા, શું આભૂષણો છે, કેટલા અમૂલ્ય હશે, કેવો હું ધનવાન થઈ જઈશ જો એ આભૂષણો મળી રહે. આટલી વારમાં પેલા ભગવદ વાર્તા કરવાવાળા વૈષ્ણવ પ્રસાદ લઈને પોતાના ઘર તરફ જવા નીકળ્યા. ચોર તેની પાછળ પાછળ ચૂપકે ચૂપકે ચાલ્યો જાય છે અને થોડે દૂર ગયા એટલે મોટા સ્વરથી ચોર બોલ્યો, ઊભા રહો. ચોરના અવાજથી પેલા વૈષ્ણવ ભયથી જરા ઉતાવળા ચાલવા લાગ્યા. ચોરે દોડતા જઈને કહ્યું, ઊભા રહો, નાસી જવાથી બચી શકાશે નહીં. તો પેલા વૈષ્ણવે જાણ્યું કે હવે છૂટકો નથી, એથી લાચાર થઈને ઊભા રહ્યા. ચોરે એની પાસે જઈને કહ્યું કે જુઓ મહારાજ, તમે જે ગોપાલે ધારણ કરેલા લાખો રૂપિયાના આભૂષણોનું વર્ણન કર્યું ને એ ક્યાં રહે છે, એમનો ખરો પત્તો બતાવો અને હંમેશા ક્યાં જાય છે એ બધી વાત મને સાચે સાચી બતાવો. જરા પણ ગડબડ કરી જુઓ તો આ મારા હાથમાં લાકડીનો દંડો છે, એ જોયો છે? તમારા મસ્તક ઉપર પડશે ને તો ટુકડે ટુકડા કરી નાખશે. વૈષ્ણવે જોયું તો લાંબો પહોળો મજબૂત શરીરવાળો દૈત્ય જેવો ક્રોધી સ્વભાવવાળો બળવાન હતો ચોર. એટલે ગભરાયા જરા.
અને મનમાં વિચારે છે કે માનો કે ન માનો, આ જરૂર ચોર છે. પરંતુ ધીરજ ધરીને બોલ્યા, તમારે તે ગોપાલનું શું કામ છે? ચોર કહે, જોરથી બોલીને કહે, મારે ખાસ કામ છે. હવે પેલા વૈષ્ણવ કે ખાસ કામ બતાવવામાં કઈ અડચણ છે ખરી? ચોર કહે, હું ચોર છું, તેથી તેમના ઘરેણા ઉતારી લેવાની ઈચ્છા કરું છું. એમના ઘરેણા મારા હાથમાં આવી જશે તો આપને પણ એમાંથી કંઈક આપીશ. તમે ગડબડ કરશો નહીં. ખરું નામઠામ બતાવી આપો, એ ક્યાં મળશે? વૈષ્ણવ સમજી ગયા કે આ ચોર મહામૂર્ખ છે. વૈષ્ણવ ધીરજ રાખીને બોલ્યા, એમાં જૂઠું બોલવાનું શું છે? ચાલો મારા ઘરે, એ ગોપાલનો ખરો પત્તો બતાવું. બંને જણા વૈષ્ણવના ઘરે પહોંચ્યા. એમણે પોથી કાઢી શ્રી ગોપાલાલજીનું વર્ણન સંભળાવવા લાગ્યા. તેના ચરણ કમળમાં સોનાના સુંદર નેપુર ધારણ કરેલા છે. રૂમઝૂમ ધ્વનિથી દરેક મન હરી લે છે, દરેકનું મન હરી લે છે. શ્રી ગોપાલાલજીએ પીળા પીતાંબર, ખભે ખેસ, કંઠમાં સુવર્ણના હારો જ્યોતિમાફક ઝળવળી રહ્યા છે. કુંડળોની કાંતિથી એમના કેશો શોભી રહ્યા છે. મુખનું મંદ મંદ હાસ્ય ત્રણેય લોકના દર્શન કરાવે એવું શોભી રહ્યું છે. નેત્રમાંથી પ્રેમની અમૃત વર્ષા થઈ રહી છે. રોજ ગોકુળ યમુના કિનારે ઠકરાણી ઘાટે એની લીલાના દર્શન થાય છે. ચોરે કીધું તું ને ક્યાં જાય છે રોજ, એ મને બતાવો, એટલે વાંચીને બતાવ્યું, જો આમાં લખ્યું છે. ચોરે પૂછ્યું, સારું વૈષ્ણવ, બધા મળીને ઘરેણા કેટલા રૂપિયાના થશે? એટલે હજી આ મૂરખ જ છે, એને હજી સમજણ નથી પડી કે આ પોતે સ્વયં ઠાકોરજી છે. એટલે પેલા વૈષ્ણવ કે ઓહો, એની તો ગણતરી જ નથી, કરોડો અબજોથી પણ વધારે. જેટલા આભૂષણોના નામ ગણાવ્યા ને એનાથી વિશેષ એના કિંમત છે. ચોરે કહ્યું, વૈષ્ણવ, મારે તેઓને શોધવા માટે કઈ દિશામાં જવું? મારાથી ગોકુળ એક રાતમાં જવાશે કે નહીં? હવે ઓલા કહે છે, ભાઈ દૂર તો છે. મનમાં મનમાં હસવા લાગે કે જુઓ આ તો કેવો મૂરખ છે, તેને કાંઈ gopallal જલ્દીથી મળવાના થોડી છે. હવે વૈષ્ણવની સઘળી વાત સાંભળી ચોર પોતાના ઘરે ગયો. એને ઘરેણા લૂંટવાની લગ્ની લાગી હતી. એ વિચારથી તેને નજરે વારંવાર સુંદર શણગાર ધારણ કરેલા પ્રભુજી દેખાતા હતા. એટલે કે એમાં વર્ણન જે કર્યું છે એના એ મનમાં વિચાર્યા કરે છે. એક ક્ષણ પણ તેનું મન ચિંતનથી વિખૂટું પડતું નહોતું. પ્રભુના સ્વરૂપનું ધ્યાન ધરતા રાત જતી રહી, તેથી તેને ખબર પડી નહીં. તેને ગોપાલાલની લગ્ની ઘણી હતી, એટલે આ એના આભૂષણની, કે ક્યારે તે બધા ઘરેણા મારા હાથમાં આવી જાય. રાતનું અંધારું થતા, એટલે અંધારું થયું, ખભા ઉપર લાકડી મૂકીને ચોર પૂર્વ દિશા તરફ ગયો. ધૂનમાં ને ધૂનમાં બીજી દિશા તરફ પણ જવાનું ભાન નહોતું રહ્યું. વનમાં કાંટા વાગે એની એને ખબર નથી રહેતી. એ તો ધ્યાનમાં ટાઢ, તડકો વગેરે દુઃખો એને માલુમ જ નથી પડતા, કારણ કે ધ્યાન, મન એનું ધ્યાનમાં જ છે, આસક્તિ જ છે. ચાલતા ચાલતા એક સ્થાન પર ચોરની નજર પડી. એને થયું કે આ કેટલું સુંદર વન છે, નદી વહે છે, આ જરૂર ઓલા પુસ્તકમાં લખ્યું છે યમુના નદી લાગે છે. એ નક્કી થયું અને એ માનીને ત્યાં આજુબાજુ જોવા લાગ્યો કે રાત્રે અહીંયા હું સંતાઈ જાઉં, જેવા આવે ગોપાલ બાળક આવે એવા હું એમાંથી આભૂષણ લઈ લઈશ. વારંવાર ગુફામાં સંતાઈ ગયા છે અને પ્રભુશ્રીને પધારવાનો અવાજ સાંભળવાનો કાન ધ્યાન દઈને આખી રાત લગાડીને બેસી રહ્યા. આખી રાત એનું ધ્યાન ચિતવની ચાલ્યા કરે છે. કેવું આભૂષણ છે, કેવા નિપુર પહેર્યા છે, નૂપુર પહેર્યા છે, કેવા કાનમાં કુંડળ છે, ફેટો ધારણ કરેલો છે, ઉપરણો ધારણ કરેલો છે, એ જ સ્વરૂપમાં અને ક્યારની રાહ જોવે છે કે હમણાં આવશે, હમણાં આવશે. પેલા વૈષ્ણવે પુસ્તકમાં લખ્યું છે ને એ પ્રમાણે હમણાં આવશે, નદી કિનારો છે, હમણાં સવાર પડશે એટલે આવશે. જોત જોતામાં સવાર પડ્યું. આખરે આશા પૂર્ણ થઈ. દૂરથી અવાજ સંભળાયો કંઈક. ચોરને કંઈક ઝાંખા ઝાંખા દર્શન થયા હોય એવું લાગ્યું, પણ કાંઈ બોલી શક્યા નહીં. મુગ્ધ બની ગયો અને દર્શન એકદમ સ્પષ્ટ થયા. ઓહો, કેવું સુંદર મુખ કમળ છે! નેત્ર કમળમાંથી અમૃત વરસી રહ્યું છે, અંગ અંગમાં અમૂલ્ય આભૂષણો ધારણ કરેલા છે. અને જેવું સ્વરૂપને દેખાય દર્શન કરે છે, દેખતા તરત જ તેની ચેતના એક વારમાં જતી રહી. મૂર્છા ખાઈ ગયા અને પૃથ્વી પર પડી ગયો. થોડી વાર ઉઠ્યો અને આંખો આંસુથી ભરાઈ ગઈ હતી. ચોર કહે, તમારું સુંદર મનોહર મુખારવિંદ છે એમ કે છે ત્યાં ઠાકોરજી અંતર્ધ્યાન થઈ ગયા. હવે એને તો દર્શન થયા જ કરે છે, ઠાકોરજી તો અંતર્ધ્યાન થઈ ગયા છે, પણ એને દર્શન થયા કરે છે, એનું ચિતવની ક્યારની એમાં જ લાગેલી છે. અને હવે ઠાકોરજીને કહે છે ચિતવનીમાં કે હું તો આભૂષણની ઈચ્છા હવે કરતો નથી, તમને જોઈને મારી આશા પૂર્ણ થઈ ગઈ. હવે એવી ઈચ્છા થાય છે કે આપને મારા હાથે બીજા આભૂષણો ધરું, પરંતુ એકવાર જો આપના ચરણ કમળનો દર્શન થઈ જાય, એકવાર ચરણ કમળ આપ મારા મસ્તક ઉપર મૂકો અને મને આવી રીતે દરરોજ દર્શન આપતા રહો, તો મારે હવે બીજું કાંઈ જોતું નથી. મારા પ્રાણ આકુળ વ્યાકુળ થઈને છૂટી જશે જો તમે દર્શન નહીં આપો તો. આવી ચિતવની એને ચાલ્યા કરી અને પછી એ ચોર ગોકુળ જઈને, પછી તો ગોકુળની તપાસ કરી, ગોકુળ જઈને યમુના કિનારે વાસ કર્યો. એવી આ વાર્તા છે. આપણે વાર્તા ઘણી મોટી છે, પણ આપણે અત્યારે ટૂંકમાં લીધી. 8 પાનાની વાર્તા છે. નાની વાતમાં તો કેટલું કહીએ, એટલે છેલ્લો સાર આપણે લઈ લીધો અત્યારે આટલું. આ આપણને શું સમજાવે છે? ચિતવની હોવી જોઈએ. કાશીદાસની ચિતવની કેવી હતી?
કે ઠાકોરજી અડધી રાતને કાશીદાસને ઉઠાડીને કીધું કે તું જે ચિંતન કરી રહ્યો છે એના દર્શન હાલ તને કરાવું, એમ કરીને અડધી રાત્રે કાશીદાસને બોલાવે છે. પ્રાગજી મહેતાને કેવી લગ્ની હતી કે મારે રાસના દર્શન કરવા છે, મારે રાસના દર્શન કરવા છે. તો જ્યાં મહાદેવજીને ત્યાં ગયા, મહાદેવજીએ રણછોડરાયજીને ત્યાં મોકલે તો ત્યાં ગયા ને ત્યાંથી પછી ગોપાલલાલજી સુધી પહોંચ્યા. રસ્તામાં એને મન ડગી નથી જતું કે છોડને હવે ઘરે જવા દે ને નહીં થાય. એને જ્યાં મોકલે છે, રણછોડજી મોકલે છે, તો રણછોડજીની આજ્ઞાથી પછી ગોપાલલાલજી પાસે પહોંચે પણ છે પ્રાગજી મહેતા. એવી રીતે આ ચિતવનીનું કામ છે, ચિંતન દ્વારા જ ઠાકોરજી મળે. એટલે વિષય જેમ જ છે.